છે સાહેબ.
plastic_surgery અને દાઝેલા બાપુ, આ આ એક જન્મજાત ખોડ ખાપણ અને કોસ્મેટિક સર્જરીના ઓપરેશન, તો આપણે એવા જ એક ડોક્ટરને જે મળીએ છીએ.
હા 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 હા
અને બાપુ, એમાં ખાસ કરીને દીકરા દીકરીઓ દીકરીઓ ઘણીવાર હવે નાનપણમાં કદાચ એના શરીરમાં કંઈક થઈ ગયું, હવે વ્યક્તિ આજે ગુણને તો કોઈક જ જોવે છે, બાકી તો એમ કે કેટલી સુંદર છે, પણ જ્યારે કુદરતે કદાચ એવું કંઈક એના સાથે બની ગયું ને તો બાપુ આ લોકો એને સરસ કરી દે છે અને નવી એને આખી આખી સર્જરી આપે છે.
હા હા હા
શું નામ છે આપનું?
મહાલક્ષ્મી પિલ્લા.
ગુજરાતી, હિન્દી?
હિન્દી, ગુજરાતી પણ બોલી શકો,
હા ગુજરાતી
ગુજરાતી બોલો છો? વાહ સર, ગુજરાતી બોલો, બાપુને સમજાશે.
વાંધો નહીં. હા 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 ગાંધી, તમિલનાડુ, મૂળ તમિલનાડુ.
ક્યાંથી છો મૂળ? કાં છે? તમિલ? બાપુ ભારતનો છેડો છે નીચે, એટલે બાપુ તો કેવું લાગ્યું અહીંયા આવીને તમારે?
ભવાની છે. વાહ વાહ.
સરસ સરસ, બહુ સરસ છે. પેશન્ટ્સ લોકો બધા આવ્યા હતા.
નહીં નહીં, હિન્દી બોલેગા તું તાર સાંભળેગા, બધા સાંભળેગા માં.
હા ચાલેગા.
अच्छा लगा जो जले हुए पेशेंट्स होते हैं उनके जैसे स्किन में स्कारिंग हो जाता है, કોઈ આંગળા આમ કોન્ટ્રાક્ચર થઈ જાય એવા પેશન્ટ્સ હોય, અને બીજા નસના કોઈ એક્સિડન્ટમાં કંઈકમાં પણ નસ કપાઈ જાય, એના જે રિપેર કરવું પડે એવા પેશન્ટ્સ છે.
तो कई क्या क्या कंप्लेन आ रही है, मतलब आप किस में मास्टर हो? जी વાહ,
પછી નાના છોકરા એક આવ્યું હતું, એના આંગળી આમ જન્મથી જ, હા, ભેગી જોઈન્ટ જ આવે, પછી એને સેપરેટ કરવા માટે સર્જરી કરવું પડે.
ભેગી થઈ ગઈ હતી. હા વાહ,
એવી રીતે કન્જેનાઇટલ જે જન્મથી જ ડિફોર્મિટીઝ હોય એવા પેશન્ટ આવ્યા હતા.
શું બધું.
ઓહો હો, ખમા ખમાય ને.
તો કેટલા વર્ષ ભણ્યા છો તમે?
સાત દસ વર્ષ તો થઈ ગયા, દસ વર્ષ તો ભણવાનું.
દસ વર્ષથી તમે પ્રેક્ટિસ કરો છો. તો ખાસ કરીને અહીંયા શું કમ્પ્લેન આવી છે તમારી પાસે?
અત્યારે એક નાનું બાળક આવ્યું હતું, એ ફિંગર વાળું જ હતું. ફિંગર એને જન્મથી જ જે જોઈન્ટ હતું એ સિન્ડેક્ટાઇલી કમ્પ્લેન કહેવાય એને.
શું કીધું તમે એને?
એને ઓપરેશન કરીને આપણે જુદા કરી શકે, પછી એ બચ્ચા ફિંગર બધું હેન્ડ આપણું બરાબર યુઝ કરી શકે.
થઈ જશે કમ્પ્લીટ? અત્યારે અત્યારે મુવમેન્ટ નહીં કરી શકતો એનો હાથ.
હા, અત્યારે બે ફિંગર જોઈન્ટ જ થાય ને એટલે પછી એ ફિંગર મુવમેન્ટ ના કરી શકે, બાકીના ફિંગર ચલાવી શકે આંગળા, પણ એ ફિંગર નહીં ચલાવી શકે.
જી
તો એને આપણે જુદા કરીને, તાકી એને પણ આગળ જે પણ ગ્રોથ થશે, અત્યારે એક વર્ષનો છે બાળક, પછી આગળ જઈને અઢાર વર્ષ સુધી જે પણ હાડકાનો પણ ગ્રોથ થશે એના માટે આંગળી છૂટા કરવાની જરૂરત અત્યારે જ છે.
જી જી વાહ બાપુ, ખાલી સર્જરી નહીં, ખાલી ચામડી નહીં બદલવાની, પણ આ આંગળા ભેગા હોય તોય પણ એની સર્જરી થઈ, બરાબર.
જે બ્રહ્માએ કીધું, મેં પહેલા કીધું હતું લાઈવ દ્વારા, બીજી વાર કહું છું, બ્રહ્માએ જે સર્જરી કરી હતી ને, આ બધા એ છે માં, આ સર્જરી કરવા વાળા છે.
વાહ,
એક ડોક્ટર જીવ નથી નાખી શકતા, તમામ સ્પેર પાર્ટ બદલાવી નાખે.
હા,
હું સ્પેર પાર્ટ કહું છું.
પણ ઘણી વાર યમરાજ કનેથી બાપુ જીવ પાછો લઈ આવે, લઈ આવે.
હા હા હા, લઈ આવે છે ડોક્ટરો, લઈ આવે છે. એની મહેનત તો જોવો ડોક્ટરોની. કારણ કે હું તો દાંત દઉં, ડોક્ટરનો ભગવાન માનું. કોઈ માણસ એમ કે ડોક્ટર, અરે કોઈ દી ન હોય જાડેજા સાહેબ, હજારો નહીં પણ લાખોમાં કોક જ એવો ડોક્ટર હોય. બાકી કોઈ આવા ડોક્ટરને, કારણ કે ડોક્ટર ભગવાનનો ભાઈ છે, એને હવને કંકુની લાલે છે. એટલે ડોક્ટર માથે આપશે કોનો, કારણ કે બેદરકારી આપણી છે, આપણી છે.
વાહ
આ કાંઈ લાગે તરત યુદ્ધ આવું છે. હું પોતે આ બધા અમારા સરપંચ છે કુંભારીભાઈ, કેમેરો કરો, આ આ છે, આ દીકરો છે.
જી, વાહ
ઘણી વખત હું કોક બેટા અમને લઈ જાઓ દવાખાને, કે બાપુ ડોક્ટર મોકલું, ફોન કર્યા પેલા ડોક્ટરો પૂગી જાય.
વાહ
વિચાર કરો, ડોક્ટરો આવે એટલે સીધા બાટલા ચડાવી દે, કલાકમાં પાછી કમ્પ્લીટ થઈ જાવ.
એમ દવા અને દુવા બે. એટલે ખરેખર છે, અમે તો બહુ અહોભાગ્ય છે કે આજ આખા ડોક્ટરની ટીમ અહીં આવી છે, પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ ડોક્ટરો, તો અમે ભાગશાળી. આ દીકરી તામિલનાડુની છે, તો આપણા માટે એક ભવાની કહેવામાં આવે છે, આ દીકરી કહેવામાં આવે છે.
તામિલનાડુથી છે.
એક સર્જરી કામ જે બ્રહ્મા કરે એ આ ડોક્ટરો એક જીવ નથી નાખી શકતા, અને જીવને જો કોઈ વાળી લે છે, આટલી એનામાં તાકાત છે. તો હવે ખરેખર આપણે છે ને ગેરસમજ છે, અમુક જે ગેરસમજના બંધારણો છે, ગેરસમજ જે ઠાહીને બેઠા છે ને એ કાઢવાની જરૂર છે ખાસ.
ઈ કાઢવાનું. કોનું સપનું હતું તમે doctor બનો, મમ્મી કે પપ્પાનું, તમારા માતા પિતા?
હા,
બાપુ, ખાસ કરીને એના માનું એક સપનું હતું કે મારી દીકરી doctor બને. તો આજે ઘણીવાર એવું કહે છે કે દીકરીને બહાર ન કાઢવી, પણ આ તમિલનાડુથી એમના માએ સપનું પૂરું કર્યું છે બાપુ.
વાહ, એ એક શેરની છે, ભવાની છે, દીકરી છે. ભય કાઢો. આપ જાણો છો ને, કીધું ને કે ભાઈ હિંમત એની કિંમત છે. એ દીકરીને ઈચ્છા હતી કે હું doctor બનીશ, સર્જરી અને મારા કરું તો એ પૂરું પડે. આ કોઈ ચમત્કાર નથી, કારણ કે આત્મા અમર છે. જે તમારી ઈચ્છા હોય એ થાય થાય ને થાય.
થાય ને થાય.
પણ આ બધું વિશ્વાસનું છે. પણ આંખ ખોલી છે ને જાડેજા સાહેબ, એ તમને વિશ્વાસ છે, બંધ છે, અંધશ્રદ્ધા છે.